ફ્રેન્ડ, આજે આપણે બનાવશું ભીંડાનું શાક. જો ભીંડાને સારી રીતે ધોઈ આ રીતે મેં કટ કરી લીધો છે. જો હવે આપણે એક બાઉલમાં ભીંડાને આ રીતે લાળ બારવા રાખી દીધો. આપણે પહેલાં ભીંડાને એમનામ જ લાળ બારશું, પાણી બળી જાય પછી આપણે થોડુંક તેલ ને મીઠું નાખશું આમાં. જો આપણે હવે આમાં થોડુંક તેલ નાખી દઈશું, નાખશું થોડુંક મીઠું અને સારી રીતે આપણે આને 5 મિનિટ માટે આ રીતે લાળ બાળશું. જો આપણે અહીંયા બધી ભીંડાની લાળ બળી ગઈ છે. હવે આપણે અહીં બીજું બાઉલ લઈ લીધું, આપણે એમાં નાખી દઈશું તેલ. જો આપણે અહીં તેલ નાખી દીધું, આપણું તેલ ગરમ થાય એટલે આપણે આમાં નાખી દઈશું આખું જીરું. આપણે અહીં જીરું શેકાય છે એટલે આપણે આમાં નાખી દઈશું હિંગ. અને અહીંયા જો મેં 3 ડુંગળી સુધારી લીધી, આપણે એ નાખી દઈશું. જો આપણે ડુંગળીને સારી રીતે પકાવશું, આપણે એમાં નાખી દઈશું થોડુંક મીઠું. જો મેં અહીંયા આ રીતે એક લીલું મરચું સુધારી લીધું છે, એ આપણે નાખી દઈશું. જો આપણે ધીમી આંચ રાખીને ડુંગળી અને મરચાં આપણા પાકી ગયા છે એકદમ. અને હવે આપણે જો મેં અહીંયા 7થી 8 કરી લસણ ને થોડોક ટુકડો આદુનો ખાંડી લીધો, એ આપણે આમાં એડ કરી દઈશું. તો લસણ આદુ પેસ્ટ નાખીને આપણે સારી રીતે હલાવી લઈશું. લસણ અહીં સતળે છે એટલે આપણે નાખી દઈશું આમાં એક નાનું ટમેટું. ટમેટું નાખીને આપણે નાખી દઈશું થોડુંક મીઠું અને સારી રીતે બધું મિક્સ કરી લેશું. જો અહીં થોડુંક ટમેટું ગળી જાય એટલે જો અહીં મેં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદરની આ રીતે પેસ્ટ પાતળી બનાવી લીધી અને એ આપણે આમાં નાખી દઈશું. આપણે ડાયરેક્ટ મસાલો નાખીશું તો તે બળી જાય એટલે આપણે આ રીતે પેસ્ટ બનાવી નાખશું. સારી રીતે બધો મસાલો હવે આપણે પાકવા દઈશું. જો આપણો મસાલો અહીંયા ધીમી આંચે પાકે છે તે આપણે આમાં નાખી દઈશું થોડોક મેગી મસાલો. આપણે મસાલો નાખીને હલાવી લીધું. મેં અહીં નાખી દીધી થોડી કોથમરી, એટલે આપણે સારી રીતે મસાલામાં મિક્સ થઈ જાય. અને સારી રીતે હજી આપણે 2 મિનિટ માટે મસાલો પાકવા દેશું. તો સારી રીતે મસાલો પાકી ગયો, આ રીતે તેલ ઉપર આવી જાય. હવે આપણે આમાં નાખશું 1 ચમચી જેટલું દહીં. અહીંયા આપણે એક મોટી ચમચી જેટલું દહીં નાખ્યું, નાની ચમચી હોય તો 2 ચમચી. અને આપણે સારી રીતે ધીમી આંચ રાખીને અને બધું મિક્સ કરી લઈશું. જો દહીં નાખીને મેં 1 મિનિટ માટે પકાવી લીધો. આ રીતે તેલ આપણે ઉપર આવી ગયું. હવે આપણે હમણાં નાખી દઈશું આમાં આપણે ભીંડો. બધો ભીંડો નાખીને હવે આપણે 2થી 3 મિનિટ માટે પાછું ઢાંકીને પકાવશું, એટલે સારી રીતે મસાલો ભીંડામાં ચડી જાય બધો. જો આપણે 2થી 3 મિનિટ માટે અહીંયા ઢાંકીને પકાવી દીધું હતું. અને જો હવે આપણું ભીંડાનું શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું. તમે જરૂરથી આ રીતે ભીંડાનું શાક બનાવજો, બહુ સરસ લાગશે. અને એક બાજુ જો આપણે ગરમા ગરમ ફુલકા રોટલી પણ તૈયાર થઈ ગઈ છે.